શ્રી માંડવી શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘના આંગણે 5મી નવેમ્બરને બુધવારના રોજ મુનિરાજ શ્રી તીર્થરશ્મિ વિજયજી મહારાજ સાહેબના આદિ ઠાણા 3 તથા સાધ્વી શ્રી જીન દીક્ષા શ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં શેત્રુંજય મહાતીર્થની ભવ્ય યાત્રા સાથે ચાતુર્માસ પરિવર્તનનો કાર્યક્રમ રંગે ચંગે સંપન્ન થયો હતો. શીતલ પાર્શ્વ જિનાલયમાં આવેલા કલાપ્રભ સુરી આરાધના ભવનમાં ચતુર્વિક સંઘની ઉપસ્થિતિમાં તારીખ 5 નવેમ્બરને બુધવારના સવારે 5:45 કલાકે શેત્રુંજય મહાતીર્થની ભાવયાત્રાનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક યોજાયો હતો, જેમાં સકળ સંઘના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શેત્રુંજય ભાવયાત્રાના કાર્યક્રમના સમાપન બાદ બુધવારના સવારના 7 કલાકે સકળ સંઘ તથા પરમ પૂજ્ય સાધુ ભગવંતો અને પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંતો સાથે વાજતે ગાજતે બોરીચા નવીનચંદ્ર હેમચંદ શાહ મદનલાલ કાંતિલાલ તથા માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાળાવાળા પરિવારના જીતુભાઈ મહેતા ડગાળાવાળાના નિવાસસ્થાને પગલાનો કાર્યક્રમ યોજાયો હતો.